મહુધા વિધાનસભા પૂર્વ ધારાસભ્ય શ્રી ઇન્દ્રજીતસિંહ નટવરસિંહ પરમારે કેસરીયો ખેસ કર્યો ધારણ. આજરોજ ગાંધીનગરની કમલમ ખાતે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજીના વરદ હસ્તે મહુધા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રજીતસિંહ પરમાર તેમજ ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના મંત્રી જિગીસાબેન પરમાર, ખેડા જિલ્લા કોંગ્રેસ મંત્રી મિતેશ ભટ્ટ, આતર સુબા સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી તેમજ 100થી વધારે કાર્યકર ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ઉલ્લેખનીય છે કે ઇન્દ્રજીતસિંહ પરમાર એ કોંગ્રેસ પક્ષના ખૂબ જ મોટા ગજના નેતા હતા. તેમના પિતા નટવરસિંહ ઠાકોર તેમજ તેઓના નેતૃત્વમાં મહુધા વિધાનસભા એ કોંગ્રેસનો ગઢ રહ્યો છે, પરંતુ હાલ જ્યારે તેઓ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા ત્યારે મહુધા વિધાનસભા કોંગ્રેસ મુક્ત થઈ હોય તેવું જણાઈ રહ્યું છે. હાલ લોકચર્ચા એ પણ છે કે લોકસભામાં આ વખતે નવા જૂનીના એંધાણ થશે. આ પ્રસંગે કપડવંજ ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા, અમૂલ ડેરી ચેરમેન શ્રી વિપુલભાઈ પટેલ, કાંતિભાઈ સોઢા તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, મહુધા.